Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
અગિયારસ કે પછી કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ઝટપટ બનાવીને ખાઈ શકાય એવું એકદમ ટેસ્ટી ફરાળી દૂધી બટેટાનું નવું શાક. તો આ શાક તમે કોઈ પણ ફરાળી પૂરી પરાઠા સાથે ખાઈ શકો છો અથવા તો તમે દૂધી બટેટાની suki bhaji તરીકે પણ આ શાકને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવું લાગે છે, બનાવવામાં ફક્ત દસ જ મિનિટ લાગશે અને આ શાક તમે એકવાર ટ્રાય કરશો ને તો તમે હંમેશા આ જ બનાવશો, કેમ કે આ શાકનો સ્વાદ એકદમ સરસ છે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું ફરાળી દૂધી બટેટાનું શાક કે પછી farali suki bhaji કુકરમાં ફક્ત દસ જ મિનિટમાં બનાવવા માટે અહીંયા મેં બે નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. તો પહેલાં આપણે બટેટાની છાલ કાઢી લેશું. આ શાકને આજે હું બટેટા અને દૂધી એવી રીતે મિક્સ બનાવું છું. તમે એકલા બટેટા સાથે કે પછી એકલી દૂધી સાથે આ જ રીતે આ શાકને તૈયાર કરી શકો છો. આજે શાક આપણે થોડી અલગ રીતે બનાવીએ છીએ, બહુ ટેસ્ટી એવું બનીને તૈયાર થવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બંને બટેટાની છાલ ઉતારી લીધી, સાથે દૂધીને મેં આ રીતે કટ કરી લીધી વચ્ચેથી બે ભાગમાં. તો આપણે અડધી દૂધી શાકમાં ઉમેરવાના છીએ. દૂધી અને બટેટાનું પ્રમાણ અહીંયા મેં સરખું લીધું છે. તો પહેલાં આપણે દૂધીની પણ આ રીતે છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો સરસ છાલ ઉતારાઈ ગઈ છે. હવે દૂધી બટેટા જરા પણ કાળા ના પડે એના માટે આપણે એને એક પાણીના બાઉલમાં રાખી દઈશું અને બંનેને આપણે સમારી લેશું. તો મીડિયમ સાઇઝના ટુકડામાં આપણે બટેટા અને દૂધીને આ રીતે સમારવાના છે. તો ના તો તમારે દૂધી બટેટા બાફવાની ઝંઝટ છે, ફક્ત કાચા બટેટા અને દૂધીથી જ આપણે આ ટેસ્ટી એવી suki bhaji સ્ટાઇલનું નવું દૂધી બટેટાનું શાક બનાવીએ છીએ. તો દૂધીને મેં આ રીતે બે ભાગમાં કાપી લીધી. જો તમને બીનો ભાગ જાડો લાગતો હોય, જાડા અંદર બી હોય તો તમે એને કાઢી શકો છો અથવા ડાયરેક્ટ પણ આ રીતે સમારી શકો છો. તો તમને જે પણ સાઇઝનું પીસ જોવે એ રીતે તમારે આને સમારી લેવાનું. તમે જોઈ શકો છો સરસ આપણા દૂધી બટેટા સમારાઈ ગયા છે. તો હવે આપણે એને પાણીમાંથી કાઢી લેશું અને આપણું ટેસ્ટી એવું શાક બનાવીશું. કુકરમાં એકદમ ફટાફટ ફરાળી શાક તૈયાર કરવા માટે અહીંયા હું બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશ. તો વ્રત કે ઉપવાસનું આ ફરાળી શાક છે જેને આપણે ઘીમાં વઘારીશું. તમારે તેલમાં વઘારવું હોય તો તમે શીંગ કે તલના તેલમાં વઘારી શકો છો. હવે આપણું ઘી થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું. બહુ સારો એવો શિંગદાણાનો સ્વાદ આ શાકમાં આવશે. જો વડીલો હોય અને એ આ શાક ખાવાના હોય તો જો એ શિંગદાણા ચાવી ના શકે તો તમે અધકચરો ભૂકો કરીને પણ વાપરી શકો છો.
સિંગદાણાની સાથે આપણે દૂધી બટેટા ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે સિંધાળું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી લેશું અને એકદમ સારી રીતે બે મિનિટ જેવું શાકને આપણે કુકરમાં ઘી સાથે થવા દેશું. અહીંયા આપણું શાક થોડું થાય એટલે આપણે આમાં પાણી ઉમેરવાનું છે. ફક્ત બે મોટી ચમચી જેટલું જ આપણે પાણી, બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરીશું. આ શાક બનાવવા માટે તમારે પાણી બહુ જ ઓછું ઉમેરવાનું છે. દૂધીમાં પણ થોડો પાણીનો ભાગ હોય એટલે આપણે પાણી વધારે નહીં ઉમેરીએ, જેથી આપણું શાક સારી રીતે ચડી પણ જશે અને જરા પણ એમાં દૂધી બટેટાના ટુકડા નહીં થાય કે મેશ નહીં થાય. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કુકરમાં ફક્ત બે વિસલ કરીશું. તો તમારે વિસલ હાઈ ફ્લેમ પર નહીં, મીડિયમ ફ્લેમ પર કરવાની. બે વિસલ થાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું. તો લગભગ કુકર દસેક મિનિટમાં સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે શાકને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો, ઉમેરેલી દૂધી, બટેટા અને શિંગદાણા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો આ રીતે સરસ મજાના આપણા દૂધી બટેટા અને શિંગદાણા બફાઈ ગયા છે. તો હવે આપણે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. તમારે ગળપણ ઉમેરવું હોય તો તમે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો. કોઈ જ મસાલા આપણે આમાં નથી ઉમેર્યા, ફક્ત અહીંયા આપણે મીઠું અને મરી પાવડર જ ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી હળવા હાથે મિક્સ કરી દેશું અને ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. તો એકદમ ટેસ્ટી સિમ્પલ મસાલા સાથે આવું દૂધી બટેટાનું શાક કે પછી દૂધી બટેટાની suki bhaji જો તમે વ્રત કે ઉપવાસમાં ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ શાકનો સ્વાદ બહુ જ ભાવશે. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.